કેમ છે શ્રદ્ધા, કેમ છે બેટા તને?
રેડી જ છે, સારું છે.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
હા,
મેરેજ થયા કેટલો ટાઈમ થયો?
હમણાં વર્ષ દી પૂરું થઈ જશે.
એક વર્ષ થઈ ગયા
ચાર દી રહ્યા.
એટલું જ?
એકવીસ.
ઓહો હો,
એકવીસ બાર.
ટાઈમ જતા નીતિનભાઈ વાર નથી લાગતી.
તૈયારી કરતા હતા.
વાર જ ન લાગે.
ફૂલ ફૂલ તૈયારી કરતા હતા
ટાઈમ જતા
હા,
પોર આપડે.
તો ટાઈમ જતા વાર નથી લાગતી.
વરસદી થઈ જ જાય.
શું છે પિયુષ, કે નવીનમાં
નવીનમાં કાંઈ નથી.
કેવું હાલે છે કામ ધંધા?
ધંધા બંધ બંધી છે.
મંદી છે કે? શ્રદ્ધા, નીતિનભાઈ મારા મિત્ર છે અને મિત્ર તો છે જ, પણ સંસ્થામાં સારું કામ કરે છે. સારું કામ કરવાની સાથે અમને એવું લાગ્યું કે કામ સારું કરે, અત્યારે ટ્રસ્ટી બી બની ગયા છે. તારે શું થાય છે? અરે વાહ, પણ સારી સેવા છે બેટા એમની, બહુ મસ્ત સેવા છે નીતિનભાઈની.
નણદોયા. હા.
નીતિનભાઈ, તમને આ અનુભવ ક્યારે થયો આ બધો?
અમે મારા માસીજીના છોકરાનું ફોર્મ ત્યાં ભરેલું હતું આપણી સંસ્થામાં.
હા
પછી એના મેરેજથી મેરેજમાં હું ત્યાં હાજરી મેં આપી હતી, એટલે હું ત્યાં મેરેજમાં આવ્યો હતો.
હા હા
પછી મને એવું લાગ્યું કે આમાં કામ બહુ સારું છે.
ઓકે,
પછી મેં મારી સાળી અને શાળાનું ફોર્મ ભર્યું ત્યાં.
બરાબર,
મને બહુ આમ મજા આવી ને સારું કામ લાગ્યું.
સારું લાગ્યું.
મેં કીધું આમાં કામ કર્યા જેવું છે.
હમ હમ
પછી મેં તમારી સંસ્થાનો સંપર્ક તમારો કર્યો.
રાઈટ.
પછી કામ મેં તમારું જે આપણા સંસ્થાનું જે કામ હતું, લગ્ન પ્રસંગ હોય, સાંજના કુંડળી ગમે ત્યારે તો મેં હાજરી આપતો, હું ત્યાં ટાઈમ આપતો આપતો મતલબમાં. મને એવું લાગ્યું. પછી તમે મને એમ કીધું કે ભાઈ આમાં તમે ટ્રસ્ટી થાવ. પછી મેં એમાં
મને નીતિનભાઈ એવું લાગ્યું કે તમે બિનસ્વાર્થી કઈ સેવા હતી. આ કામ કેવું છે? બિનસ્વાર્થી કામ છે કે તમે જે ભોગ આપ્યો છે તમારા પરિવાર માટે નહીં, આ સંસ્થા માટે પણ એટલો જ ભોગ આપ્યો છે.
હા
તમે તમારા સસરાનું જે દુઃખ હતું એમાં ભાગીદાર બન્યા. બીજો પ્રશ્ન, સંસ્થામાં તમે એવું ઘણું કામ કર્યું છે કે તમે એના ભાગીદાર બન્યા. જેવું કે આપણી સંસ્થામાં જે જે બને બૈરાઓ પણ કામ કરે છે, ભાઈઓ પણ કામ કરે છે, ઘણા એવા પરિવાર છે, પણ એમાં કામની અમુક ક્વોલિટી હોય કે રાતને ગમે ત્યારે બોલાવવું હાજર જ હોય, સમજવા કે આ મેન છે. બાકી આ કામ કોઈ એકલાથી થાય એવી પરિસ્થિતિ નથી નીતિનભાઈ, બરાબર?
નથી.
તમારું નામ શું? રમેશભાઈ. એટલે તમારા માટે તો એક અમૃત બાણ જ છે આ, સમજે? અને સારું કામ બની ગયું તમારે. આવી દીકરી તમને મળી ગઈ અમારે, સમજી લેજો, બરાબર? અને પાંચમી દીકરી, અને દીકરીને પણ સારું મળી ગયું ને પાત્ર, એ સારું છે ને એને?
પાંચ પાંચ દીકરી.
હમ.
હવે બેટા, તને આ મેરેજ કર્યા પછી કેવું લાગ્યું તને બધું?
એકદમ સારું.
સારું લાગ્યું?
હા.
તને એવું લાગે છે કે આપણા સમાજની અંદર આપણા સગા સંબંધીમાં આ કામ કરવું જોઈએ?
હા.
કરવું જોઈએ ને? કેટલા લોકોને તે મેસેજ આપ્યો છે આ બાબતનો?
મળ્યા એટલે બધા.
બધાને? ઓકે, બહુ સારી વાત છે બેટા. તે જે વાત કરી ને લોકો સુધી આ મેસેજ આપજો, લોકોને માર્ગદર્શન કરજો. ન સમજાય તો નીતિનભાઈને અથવા મને કોલ કરીને પણ કહેવાનું કે આને સમજાવવાનું છે અને આને વાત અમુક સમજાતી નથી. આનાથી શું થશે બેટા? એક તો ખર્ચો ઓછો થશે, બીજો પ્રશ્ન એ હશે કે યોગ્ય પાત્ર મળશે. જોયું પાત્ર આપણે મળી જાય અને સારા પાત્રથી આપણે સંતોષ થાય. સામસામું કરીએ અને ઘણા પ્રશ્ન એવા આવે છે કે આજે વાલીઓ ઉતાવળે ગમે એમ કરીને સામસામું ગોઠવી દે છે, પણ મેરેજ પછી છે ને બેટા સંબંધમાં પણ બહુ તિરાડ પડે છે, હે, બહુ તકલીફ પડે છે.
તકલીફ બહુ વધારે.
એટલે આપણી સંસ્થા છેલ્લા ચૌદ વર્ષથી આ કાર્યક્રમ કરે, ચૌદ પંદર વર્ષ, પંદરમું વર્ષ ચાલુ છે. લગભગ પંચાવનસો થી વધારે પણ દીકરા દીકરીઓના લગ્ન આ સંસ્થામાં થઈ ગયા. આનંદની વાત એ છે કે હરેક પરિવાર શાંતિથી જીવન જીવે છે. અને રહી વાત એ યોગ્ય પાત્ર, જેને આપણે પાત્ર કહીએ ને, યોગ્ય યોગ્ય પાત્ર એટલે બહુ સારું હોય, પૈસા વાળું એને યોગ્ય નથી કહેવાય. સમજણ બહુ જરૂરી છે બેટા, જીવન જીવવા માટે સમજણ બહુ જરૂરી છે. ઓછા પૈસા હોય, ભલે ગમે તેવું નાનું છે, પણ પ્રેમ છે ને એ સમજણનો પ્રતીક છે. ગમે એવું રૂપ હોય, ગમે એવા પૈસા હોય, એનાથી મોટી વસ્તુ છે તમે પતિ પત્ની સુખીથી રહ્યો અને એ જે સુખ છે ને બેટા, મોટા મોટું સુખ એ છે, સમજી ગયો? બાકી પૈસાની ઘરે માથાકૂટ છે, જેની ઘરે પૈસા છે ને એની ઘરે માથાકૂટ છે. અને ઘણા પરિવાર સુખી રહે છે, જેની ઘરે પૈસા નથી એ પણ પરિવાર સુખી રહે છે બેટા, બરાબર છે?
મુકેશભાઈ, અમારા બેનભાઈનું આ સંસ્થામાં મેં કર્યું, અમને ખૂબ આનંદ થયો. અમને જેવું જોતું હતું એવું પાત્ર અમને મળી ગયું છે. અને હું બધાને એમ જ કહેવા માંગુ છું કે બને એટલે આમાં વધારે જોડાય, જેથી કરીને આપને પાત્ર સારું મળે, તમને જોતું હોય એવું મળે. સિંગલમાં તમે જેવો ગોતો છો એવું જ આમાં મળી જાય છે.
રાઈટ,
સામ સામા કરવા કરતા વધારે યોગ્ય છે.
સારું છે,
અમે એમાં વરસ દિવસમાં વરસ દિવસ થઈ જાય હમણાં મેરેજને, મારા ભાઈને મારા બેનને. અમને સારું લાગ્યું અને હું આ સંસ્થામાં ઘણી સેવા આપું છું. હું ને મારા હસબન્ડ બંને ગમે ત્યારે એની ટાઈમ હોય, સગાઈ હોય, મેરેજ હોય, તો અમે લોકો ત્યાં જ હોઈએ છીએ કે અમે એમાં ટ્રસ્ટી પણ બની ગયા છીએ હવે. તો અમને બહુ આનંદ આવે છે આ સંસ્થામાં.
બહુ સારી વાત,
હું બધાને એટલું જ કહેવા માંગુ છું, બને એટલા બધા આમાં જોડાવ અને આમાં બને એટલા વધારે નામ લખાવો. તમારા આજુબાજુ સગા સંબંધી બધાને તમે આમાં આવવા માટે આગ્રહ રાખો કે તમે ત્યાં મુલાકાત લ્યો, બે ત્રણ વખત જઈ મિટિંગમાં જાઓ, તમને તો તમને વધારે સમજણ આવશે. તમને જ્યાં પણ મારી જરૂર પડશે ત્યાં હું તમ તારે હારે આવીશ. તમ તારે ઘણા ખરાના મેં નામ લખાવેલા છે, ઘણાને મેં સપોર્ટ કરેલો છે.
બહુ સારી વાત છે તમારી.
ક્યાં અટવાતા હોય ત્યાં ઊભી જ છું હું, જેને મારી જરૂર પડે હું હાજર જ છું. મને આમાં ખૂબ જ આનંદ આવ્યો સંસ્થામાં.
ખૂબ ખૂબ ધન્યવાદ તૃપ્તિબેન, તમને તમે જે સેવા આપો છો એ ભગીરથ સેવા છે.
આવો પરિવાર તો બહુ ઓછો હોય કે તમારા માટે તો તમે કર્યું છે, પણ આજે તમે ટ્રસ્ટની જે સેવા આપો છો ને એ મોટા મોટી સેવા છે, કોઈ સ્વાર્થ વગર.
હમ હમ
એટલે આનંદની વાત તો અમારા માટે એ છે કે તમે ટ્રસ્ટને સેવા આપો છો, બીજું ટ્રસ્ટી તરીકે એક ફરજ બજાવો છો ને એ પણ મોટી સેવા છે. કારણ કે લોકો પાસે છે ને બેન, સગા સંબંધીના કામ બની જાય ને પછી કોઈ સામું જોતું નથી.
સામું જોતું નથી.
પણ આજે તમે મેરેજ પતી ગયા ને એક વર્ષ થયું, પણ હું નીતિનભાઈને ગમે ત્યારે ફોન કરું અડધી રાતે એટલે તરત હાજર જ હોય, ગમે એવું કામ મેકીને રહ્યા હોય છે. નહીતર મને ખબર છે કે હમણાં એ કામમાં એકલા છે અને અટવાયેલા છે, પણ તો એની હાજરી હોય એ ફાઇનલ. એટલે આવું એનું એક લાગણી છે ટ્રસ્ટ પ્રત્યેની.
ટ્રસ્ટ પ્રત્યે છે.
આમાં શું છે, અમુક છોકરીઓને માંગ હોય કે મને છોકરો આવો જોઈએ છે, મારા ઘરમાં આવું જોઈએ છે, તો તમે સિંગલમાં કરો તો ક્યાંક let go કરવું પડે, પણ આમાં જોતું એવું તમને મળી જ જાય છે.
હા હા,
થોડો ટાઈમ લાગે પણ જોઈએ એવું પાત્ર તમને સરસમાં મળી જાય, છોકરી સરસ મળી જાય. તમારે છોકરો જોવો હોય તો છોકરા તમને લગભગ અમે એક એક છોકરાને સિત્તેર સિત્તેર છોકરીઓ બતાવેલી છે.
સાચી વાત છે બેન.
અને અમુક છોકરીઓને તમે જ્યાં સુધી સંતોષ ન થાય ત્યાં સુધી અમે છોકરા બતાવીએ છીએ કે તમને એમ લાગે કે આ પાત્ર નબળું છે, તમને હજી એક વખત જોણ આપો, બીજો છોકરો બતાવો.
રાઈટ,
લગભગ અમે ડેલી ના પંદર થી વીસ જોણ તો અમારે હોય સંસ્થામાં રેગ્યુલર, બરાબર.
રેગ્યુલર ચાલે. હા,
એટલે એમાં ઘણી છોકરીઓ આવે જ છે અને એમ એમ ઈ બીજાને લઈને આવે કે તમે મારે જોડે આવો જોણમાં, તમે ત્યાં જોવો કેવી રીતે બતાવે છે છોકરા, કઈ રીતનું ત્યાં છે, તમને ખ્યાલ આવી જાય. એટલે મને તો વધારે આમાં મજા આવી એમ.
નહીં નહીં, ખૂબ સારી વાત છે બેન તમારી. આ અમને સારી વાત તો એ લાગી છે કે સમાજની અંદર જે આ દૂષણ છે સામસામાનું, એ હટાવવા માટેનો તમારો પૂરેપૂરો સહયોગ છે.
હમ હા,
એટલે પહેલી વાત તો એ કે છે કે આ જે પરિસ્થિતિમાંથી બહાર નીકળવું એ જ અઘરું છે.
અઘરું છે.
આજે તમે તમારા મમ્મી પપ્પાનું વિચાર્યું કે સમાજની અંદર તમે એવું જોયું હશે કે ભાઈ સામસામું જાય અને એક તો આપણો પરિવાર મધ્યમ પરિવાર હોય અને સામસામું કરીને પછી જે દુખી થવું એના કરતા સારું લાગ્યું ને તમને, તો બેસ્ટ વસ્તુ છે.
હમ સામ સામું કરવામાં હેરાન ઘણાય થાય છે. હા, સારું લાગ્યું. સામ સામામાં છે ને એ બધા આપલે વધારે કરે, ઓલી આમ ગઈ ઓલી આમ ગઈ, એની કરતા આ સિંગલમાં બહુ જ સરસ છે.
હા હા, બરાબર.
સામ સામા કરતા જે લોકો સામ સામું કરે છે એની કરતા આમાં જોડાવ તો વધારે તમને અનુકૂળ આવશે.
હમ હમ, Best best.
અને
કેવું રહ્યું તમારા શાળાનું, શાળીના મેરેજ લાઈફ?
એકદમ મસ્ત, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નથી.
હા હા,
દીકરા દીકરી બેયને મારે કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં.
હમ,
હમણાં ચાર દિવસ એટલે વરસ દિવસ પૂરું થઈ જાય મેરેજ નું બેન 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 વરસ દિવસ પૂરું થઈ ગયું.
ઓહો, એક વર્ષ થઈ ગયો આનું.
અને બાકી દીકરીને સારું છે અને આપણે જે દીકરી લેવા એને સારું છે.
હા, હમ, એને સારું, બહુ સારું લે, ફર્સ્ટ.
અહીંયા દીકરીની ઘોડે જ રહી છે, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નથી.
હમ, એમ જ મજા છે ને. આ સામસામું નથી કરતા એનું કારણ જ આ છે કે એને પ્રેમ વધારે મળે.
સામ પ્રેમ અને સામસામામાં શું છે મુકેશભાઈ, આપણે જોતા જ હોય.
હમ,
હું તો કહું સો ટકામાંથી અઠ્ઠાણું ટકા રિજેક્ટ થાય છે, બે ટકા જેવા જ રેડી ચાલે છે સામ સામે.
રેડી હાલે છે સામ સામા. હા
બાકી પ્રોબ્લેમ ઉભા જ હોય કે ભાઈ મારી બેન ને અહીંયા આમ છે, તમારી બેન ને આ, મારી તમારી બેન આમ કરે, મારી બેન અહીંયા આમ કરે, આ જ પ્રોબ્લેમ આવીને ઉભા રહી.
છે, હા રાઈટ. એમાં નીતિનભાઈ કેવું છે કે માનો કે સામાન્ય પ્રશ્ન અહીંયા કંઈક નાનો એવો પ્રોબ્લેમ થયો હોય ને, એટલે સામેવાળાને પ્રોબ્લેમ ન હોય, પણ અહીંયાથી પ્રોબ્લેમ ત્યાં જાય ને એટલે ત્યાં પ્રોબ્લેમ ચાલુ થાય.
તે એના મમ્મીને કે
એટલે હરેક વાલીને મારી નમ્ર વિનંતી છે, જે આ વિડીયો જોતા હોય એને, કે સામસામું ન કરો અને સિંગલમાં થઈ જાય એવો મારો અભિપ્રાય છે. અને લોકોને ઝાઝામાં ઝાઝા સંદેશ આપવા અમે એટલા માટે માંગીએ છીએ કે સિંગલમાં થઈ જાય એવો પ્રયાસ છે અમારી સંસ્થાનો. નીતિનભાઈ, બરાબર ને?
હા, એ રાઈટ વાત છે.
આ અનુભવ અમને ચૌદ વર્ષનો અનુભવ છે.
ના, મેં મુલાકાત સંસ્થાની લીધી ત્યાર પછી હું આમાં જોડાવાનું કારણ જ મારું સમાજ સેવા, મતલબમાં એક કે આપણો સમાજ ક્યાંય હેરાન ન થાય, એની દીકરી આપણી દીકરી, બરાબર છે.
રાઈટ રાઈટ. તમને ખર્ચામાં કેવું લાગ્યું?
દીકરી ખર્ચામાં એકદમ રિઝનેબલ, ફ્રીમાં મેરેજ થાય ને એવું છે.
હા,
ફ્રીમાં
ઓકે, બહુ સારું લ્યો. કારણ કે
ફ્રીમાં તમારું નથી કોઈ જાતનું ફાર્મનું ભાડું નથી, કોઈ જાતનું. એક પ્રસંગમાં તમે જમણવાર સાથે બધું ટોટલ વસ્તુ પૂરેપૂરી સગવડ તમને અહીંયા મળે. તમારે નો થાય નો, અરે એક પ્રસંગનો ચાંદલો ન ઉકલે તમારા
પણ આ બજેટમાં થાય નહીં થાય ઘરે કરો તો. આપણે ત્રણ વસ્તુ બંધ કરીએ, એક બેન્ડ વાજા, બગી અને ફટાકડા.
ફટાકડા, એ ખર્ચામાં તો મેરેજ થઈ જાય છે આપડા, બે વસ્તુ થઈ જાય.
એનો ખર્ચો આપણે મિનિમમ મેરેજ અને સગાઈ બે થઈ જાય. એટલે હું તો લોકોને, આપણા દર્શક મિત્રોને કહેવા માંગુ છું કે ઓછા ખર્ચામાં આપણું કામ બની જાય છે, એટલે વધારે વધારે લોકોને જોડાવાનો પ્રયત્ન કરજો કે જેથી કરીને લોકો આમાં જોડાય
દીકરીના પપ્પા કે દીકરાના પપ્પા દેવામાં આમાં ડૂબે નહીં, બરાબર છે.
નહીં. બહુ સારી વાત છે,
જે ઓલા ઘેરે તમે મેરેજ સેમ, એમાં કોઈ જાતનો ફરક જ નથી. ઘરે જ મેરેજ તમે ઘરે જ થાય છે મેરેજ.
બરાબર.
પણ મતલબમાં જે ઓલા તમારે પંદર વીસ લાખ રૂપિયા જોઈએ છે એ આમાં એક પૈસો જોતો નથી.
હા, પણ એવું જ છે ને. જો
તમારા જે બેન્ડ વાજા, બગી અને ફટાકિયા, આ ત્રણ વસ્તુમાં તમે તમારા દીકરા દીકરીને પહોંચાડીને તમે ઘરે પહોંચી જાઓ.
હા, કોણ એને બહુ સાચી વાત છે. નીતિન, એવું લાગતું હતું બેટા કે જો થોડોક ટાઈમ લે, પણ ટાઈમની સાથે વ્યવસ્થા. આજે હરેક દીકરીની ઘરે કંઈક સપના હોય, એના મમ્મી પપ્પાના સપના હોય મારી દીકરી ખુશ રહે, પણ સામસામું કરીને બેટા જે દુખી થાય છે ને એ આપણી ત્યાં બીજી વારના જે ફોર્મ આવ્યા છે ને એને પૂછીએ તો જ ખબર પડે કે રિયલમાં સામસામું ન કરે બેટા. કારણ કે આજે ઘણી દીકરીઓને એક એક સંતાન છે, કોઈને બબે સંતાન છે અને છૂટું થઈ ગયું છે જે સામસામું કરીને. હું તો એ માવતરને ધિક્કારું છું કે તમે સામસામું કરી બબે સંતાનોથી એ ત્યાં સુધી તમે પાછું પાછું જોતા નથી અને દીકરીઓને ભાઈ હાટુથી પાછી પાછી લઈ આવો છો. નથી બનતું તો આપણે છૂટું કરી નાખો, પણ દીકરીનું શું કામ પાછું લ્યો છો?
એકને લીધે બે ને પ્રોબ્લેમ આવે.
એકને લીધે બેટા બે ને પ્રોબ્લેમ થાય છે. તો આપણી સંસ્થાએ જે કામ કર્યું એ સારું કર્યું છે તમે, હે બરાબર ને?
હા હા, એકદમ સારું.
થોડીક વાર લાગી છે અને વાર લાગે છે એનું કારણ છે કે આપણે પાંચ સાત દસ કે પંદર ને જોડવાના છે ને બેટા, એટલે વાર લાગે છે.
ભેગા કરવામાં, હા.
આમાં આપણી કોઈ એવી રણનીતિ નથી કે લાંબો ટાઈમ ખેંચવું એમ, બરાબર છે?
મારે મારા દર્શક મિત્રોને એક જણાવવું છે, આ મારું દીકરીનું ફેમિલી છે, એમાં હું પણ એક મેમ્બર છું, ફેમિલી મેમ્બર. આ એમના નણદોયા છે, આ એમના નણંદ છે, આ એમના નાની નણંદ છે, આ એમના હસબન્ડ છે, એમના સાસુ છે, એના સસરા છે. આ પરિવાર એટલો ખુશ રહે છે અત્યારે મેરેજ પછી. અમને પણ આનંદ છે, આજે અમે મળવા આવ્યા તો અમને બહુ આનંદ થયો. તો મારા મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે હાથ જોડીને કે જો આવો પરિવાર સુખી સંપત્તિ વાળો જોવો હોય તો સંબંધ સેતુની અવશ્ય મુલાકાત લ્યો અને બેનભાઈનું ફોર્મ હોય તો ત્યાં સુધી ફોર્મ પહોંચાડવાનો પ્રયત્ન કરો, જેથી કરીને આંગળી સીંધવાનું પણ પુણ્ય બહુ મોટું હોય છે. તો મારે દર્શક મિત્રોને ખાસ જણાવવું છે કે કોઈ બી આવા વ્યક્તિ હોય તો આપણા સુધી પહોંચાડજો. જય હિન્દ મિત્રો.